એક વાત કહું, સુમિત્રા બિચારી વસુધાના ઘરેથી નીકળી ગઈ કારણ કે એને વસુધાના ઘરનું વાતાવરણ ખબર પડી ગઈ. ફૈબા સુમિત્રા માટે કંઈક વિચારે છે, વ્યોમેશ સુમિત્રા માટે કંઈક વિચારે છે. અને વસુધાને જ્યારે ખબર પડી કે એ લોકોની વિચારસરણી આવી છે તો એ બિચારી હેપતાઈ ગઈ છે. બહુ બધા સવાલો થાય છે થાય છે. છવ્વીસ સત્યાવીસ વર્ષની છોકરી છે, નાની છે બિચારી. તો હું દસમું ચેપ્ટર વાંચું છું. આપણે વાંચી રહ્યા છીએ સાત પગલાં આકાશમાં, રિટન બાય કુન્દનિકા કાપડિયા. મને વાર્તા કહેવાનો શોખ છે, વાર્તા વાંચવાનો શોખ છે અને હું તમારી સાથે વાંચીશ. દસમું ચેપ્ટર વાંચું છું. લગ્ન પછી વસુધાની સાથે વાત થતાં માં ઘણીવાર કહેતી, તારે ઘરે આમ, તારે ઘરે તેમ. લગ્ન પહેલાં વસુધા કંઈક વિશેષ શીખવાની એવી કોઈ પણ ઈચ્છા કરે ત્યારે માં કહેતી કે એ બધું તું તારા ઘરે જઈને કરજે. પોતાનું ઘર કયું? વસુધાના હોઠ જરા મરડાયા. મારું ઘર હોત તો મારી બેનપણીને થોડા દિવસ ઘરમાં રાખી ન શકત? મુશ્કેલીમાં મદદ કરીશ એમ કહેલું તે પાળી ન શકત? હવે મિત્રો, આ ચેપ્ટર એવું છે ને કે બહુ બધા સવાલ છે અને બધા સવાલના જવાબ, બધા શું, એક પણ સવાલનો જવાબ મારી પાસે નથી, કદાચ તમારી પાસે પણ નથી. તો માત્ર ને માત્ર સવાલો વાંચવાના છે. હું વચ્ચે કાંઈ નહીં બોલું, હું ખાલી વાંચીશ, કારણ કે અહીંયા બહુ બધા સવાલો છે અને બહુ બધા એથિકલ સવાલો છે જે વર્ષોથી આપણને થાય છે. તમારા દાદીને પણ થયેલા, તમારા મમ્મીને પણ થયેલા, તમારી મોટી બેનને પણ થયેલા અને કદાચ તમે પરણ્યા નહીં હો ને તો તમને પણ થશે. પણ એના જવાબ તો છેક પરદાદી સુધી પણ થી પણ નથી ખબર, તો તમને તો ક્યાંથી મળશે? વાંચું છું આગળ. જન્મકાળથી જે પોતાનું ઘર હતું તે લગ્ન થયા તે ઘડીથી બની ગયું બાપનું ઘર, અને મા જેને તારું ઘર કહેતી તે તો હતું પતિનું ઘર. કોઈક દિવસ પોતે ચાલીસ પિસ્તાલીસ વર્ષની થશે ત્યારે એ ઘરમાં પોતાનો કંઈક અધિકાર હશે. આજે તો અહીં રહેવા માટે પોતાના બધા મૂળભૂત અધિકારો ભૂંસી નાખવા પડ્યા છે. પોતાના શબ્દોનું પાલન કરવા જેવી સાદી બાબત પણ પોતાના હાથમાં નથી. શબ્દ પાલનનું મૂલ્ય રાજા હરિશ્ચંદ્ર માટે હોય, રાણી તારામતીએ તેની કંઈક સખી સમક્ષ ઉચ્ચારેલા વચનની વળી કિંમત શી? સાંજ પડીએ બાગમાં જવાનો વિચાર કરતા સુમિત્રાના સ્મરણો ટોળે વળતા. ટગર ટગર તેની સામે જોઈને પૂછતા, ક્યાં ગઈ પેલી સુંદર છોકરી જેના હાસ્યમાં ચાંદની ચમકતી હતી? ક્યાં ગઈ એ તેજભરી શક્તિની રેખા જેવી કન્યા જેને તારા પરના વિશ્વાસે રાત વખતે આવીને તારા બારણે ટકોરા માર્યા હતા? વસુધા વ્યથિત થઈ જતી. વિચારતી, ધારો કે વ્યોમેશને કહ્યું હોત કે મેં સુમિત્રાને વચન આપ્યું છે, તેને સહાય કરવી એ મારી ફરજ છે, તો? એને ખાતરી હતી તો વ્યોમેશે કહ્યું હોત, પણ મને પૂછ્યા વગર તે એવું વચન આપ્યું જ શા માટે? કહ્યું હોત, મારા ઘરમાં એ લફરું મને ન જોઈએ.
મા ભલે કહે તારું ઘર, ઘર તો વ્યોમેશનું હતું. ગમે તેટલા સત્યવાદી થવું હોય, ગમે તે સત્કાર્ય કરવું હોય, આ ઘરમાં રહેવું હોય તો વ્યોમેશની મંજૂરી વગર એ કરી શકાય નહીં. વસુધાએ એક પછી એક પોતાની બધી પરિચિત સ્ત્રીઓની વાત યાદ કરી જોઈ. બિચારીને એવું થાય છે વસુધાને કે આવું મારે જ છે કે બાકી બધાને પણ હોય છે. ફૈબા ભલે ને કહેતા કે વહુ તો ઘરની રાણી છે, રાજા ગુજરી ગુજરી જાય તો રાણીનું રાજપાટ રજડી પડે. ફૈબા પોતે જ વિધવા થતાં પિયર આવીને રહ્યા હતા. ઘર નામની જગ્યા સાથે સ્ત્રીનો કેવો સંબંધ છે તે પોતાના મનના ઊંડાણમાં દરેક સ્ત્રી જાણે છે. તેથી તો શાંતાકાકી બાવન વર્ષના થયા તોય તેમના ગરમ મિજાજના પતિ શાંતાકાકી કંઈક દલીલ કરે કે ઘરના બારણા તરફ આંગળી ચીંધી દેતા અને કાકી ચૂપ થઈ જતા. કેવું આસાનીથી પેલા કહી દેતા નહીં કે નીકળ મારા ઘરમાંથી. અરે યાર, આ ઘર તો તારી પત્નીએ બનાવ્યું છે, તું કેવી રીતે એને કહી શકે? એ ગમે તે ઉંમર લાયક માણસ હોય, બાવન વર્ષની પત્નીનો પતિ હોય કે પચીસ વર્ષની પત્નીનો પતિ હોય, એણે તારું ઘર બનાવ્યું છે, આમ ન કહી શકાય યાર. લાગી આવે ને આવું કોઈના મોઢે પણ આપણે સાંભળીએ તો તરત એમ્પથાઇઝ થઈ જઈએ છીએ. અચ્છા સોરી, મારે બોલવાનું નહોતું, મારે ખાલી પ્રશ્નો કરવાના હતા. હું આગળ વાંચું છું. ઘર પોતાનું નથી તેવું જાણવાની તો વિજયાબેને પતિ સાથે બહુ તકરાર થતાં ભભૂકીને કહેલું, તો રાખો તમારું ઘર તમારી પાસે, અને તે ઘર છોડીને ચાલ્યા ગયેલા. વિજયા કાકી બહુ જોરદાર હતા, પણ તોય ઘર પોતાનું નથી તેમ તે સમજતા હતા. રાજ રાજ તો રાજાનું જ હોય, રાણી ગુજરી જાય તો પણ રાજાનું રાજ તો કાયમ રહે. વસુધાના ઘર પર ત્રીજું મકાન હતું, માતૃછાયા. ત્યાં રહેતા અમરીશના પત્ની શૈલા અકસ્માતમાં ગુજરી ગઈ. રિવાજ હતો કે પુરુષને ફરી પરણવું હોય તો સ્મશાને ન જાય. નવ વર્ષ સુધી પોતાના સુખ દુઃખ સાચવનાર પત્નીને અંતિમ વિદાય આપવા અમરીશ ગયો નહીં. થોડા જ વખતમાં તેણે બીજા લગ્ન કર્યા. કોઈએ પૂછ્યું નહોતું કે શૈલાને બદલે અમરીશનું અવસાન થયું હોત તો પોતાના ઘરમાં શૈલા કેવી પદભ્રષ્ટ થઈ હોત. રહી શકે છે? તમને શું લાગે છે? પતિનું મૃત્યુ થાય તો પત્ની એના ઘરમાં શાનથી શાનથી, હા, કોઈ પણ બાબતના ક્વેશ્ચન વગર રહી શકે છે? કોઈ પણ સવાલ વગર, કોઈ પણ અગવડ વગર, કોઈક એવી વિચિત્ર નજર એના ઉપર લાગી હોય એના વગર રહી શકે છે? નથી રહી શકતી. પ્રમીલાના લગ્ન જરા નાની ઉંમરે થયા હતા. પિયર ગામમાં જ હતું. સાસરે જતાં જ કહી દેવામાં આવ્યું, ગામમાં જ પિયર છે એટલે કોઈ વાર મળી આવવાનું, રહેવા નહીં જવાનું. એકવાર ભાઈને ઠીક નહોતું.
ને ઉપરા ઉપર બે દિવસ જોવા ગઈ તો સાસુએ કહ્યું, શું ચેથે વારે ઘડીએ પિયર દોડવા પિયર દોડવા જાવ છો દોડ્યા જાવ છો? અને એકવાર લાંબો વખત તેની તબિયત સારી નહોતી તો બેનપણીએ કહ્યું, તારા ઘરે થોડા દિવસ રહી આવ, તને અહીં આરામ નહીં મળે. કામ કરવા પતિનું ઘર, આરામ કરવા માનું ઘર, તો પછી પોતાનું ઘર કયું? મોટાભાગના લોકો જન્મકાળથી જે વાતાવરણમાં શ્વાસ લે, તે ભણતર જે ભણતર ખૂટે, મા બાપ સગા સંબંધીની જે વાતો સાંભળે તેમાંથી આપોઆપ જ રૂઢ માન્યતા, સંસ્કારો, મૂલ્યો મેળવતા હોય છે. મોટા થતાં નિશ્ચિત વલણો કેળવી ચૂક્યા હોય છે. વસુધા વૃક્ષો સાથે, આકાશ સાથે, ખુલ્લી હવા સાથે વધુ હળેલી હતી એટલે કદાચ રૂઢિગત માન્યતાઓ તેના જીવનમાં જામીને જડ થઈ નહોતી. તેથી તેની બધી બાબતમાં પ્રશ્નો થતા. બીજી સ્ત્રીઓ જેને સ્વાભાવિક માનીને સ્વીકારી લે તેમાં રહેલી અસંગતતા તેને આશ્ચર્ય પમાડતી. સ્વભાવે તે સ્નિગ્ધ હતી એટલે પડકાર ફેંકવાનું કે બળગો બળવો કરવાનું તેના મનમાં ક્યારેય ઉગ્યું નહોતું. પણ નવાઈથી તેનું મન ઉભરાતું. બીજી સ્ત્રીઓના મન ઘરની મર્યાદા મર્યાદિત દુનિયા અને એક સરખા વૈવિધ્યરહિત કામોમાં પરોવાઈને કુંઠિત થઈ ગયા હતા. ઘર, છોકરા, મહેમાન, કપડાં, દાગીના, રસોઈ, સગા સંબંધીઓનો વ્યવહાર એ બધું એ સિવાય ભાગ્યે જ બીજી વખત બીજી વાત તેમની વચ્ચે થતી. વસુધાને કંઈક સમજવાળી વાતો કરવાનું મન થતું પણ બીજી સ્ત્રીઓને કદી પ્રશ્નો ઉઠતા જ નહોતા. છાપાં તેઓ ભાગ્યે જ વાંચતા. બહારની દુનિયા સાથે તેમને ખાસ સંબંધ નહોતો. ક્યાંક ફાટી નીકળેલી લડાઈ, કોઈનું નોબલ મળેલું નોબલ ઇનામ, કશાથી તેમના તાર ઝણઝણતા નહીં. એ પચાસનો દાયકો હતો. ભારતે સ્વતંત્રતાની હવામાં નવો નવો શ્વાસ લીધો હતો. ચીનમાં નવું રિપબ્લિક અસ્તિત્વમાં આવ્યું હતું. પણ આ કોઈ ઘટના પરત્વે તેમનું મન ઉઘડતું નહીં. છાપામાં કોઈ વાર સરોજિની નાયડુ કે કમલાદેવી ચટ્ટોપાધ્યાય જેવા નામ દેખાતા તે કોઈ બીજી દુનિયાના નિવાસીઓ લાગતા. છાપામાં બસ તેઓ વાંચતા તો મરણ નોંધ. કોણ ક્યારે ગુજરી ગયું અને કોને ઘરે બેસવા જવું પડશે તેનો ખ્યાલ રાખવાની અલિખિત જવાબદારી તેમની હતી. વસુધાનું ધ્યાન જતું કે આવી નોંધમાં સ્ત્રી ગુજરી જાય તો અમુકની પત્ની કે અમુકની વિધવા તરીકે તેની ઓળખ અપાતી. પુરુષ ગુજરી જાય તો અમુકનો પતિ એવું કદી લખાતું નહીં. અમુકનો વિધુર એવો શબ્દ પ્રયોગ અસ્તિત્વમાં જ નહોતો. તેના માટે લખાતું અમુકનો પુત્ર, અમુકનો ભાઈ ઇત્યાદિ. પુત્ર તરીકે ઓળખ અપાય ત્યારે તેમાં પિતાનું જ નામ રહેતું, માતાનું નહીં.
લગ્નની પત્રિકાઓમાં પણ પિતાનું, કાકાનું, દાદાનું નામ મુખ્યપણે હોય. મૃત્યુ પામેલા પૂર્વજોના સ્વર્ગસ્વ નામ પણ હોય. જૈન લોકોની દીક્ષાની કંકોત્રી નીકળે તેમાંય બાપા, કાકા, ભાઈ, જીવિત કે મૃત દાદાનું નામ હોય. માતાનું નામ ભાગ્યે જ હોય. સ્વર્ગસ્વ કોઈ સ્ત્રી કે દાદીના નામનો સવાલ જ ઊભો ન થાય. પુરુષ મરણ પામે તો એ કુટુંબમાં, કુટુંબના આંબામાં, કુટુંબના પેઢી દર પેઢીના નામમાં કોઈક રીતે જીવે. સ્ત્રી મરણ પામે એટલે તે સાવ ભૂસાઈ જાય. પણ વસુધાની આસપાસ સ્ત્રીઓ લીના, રંજના, શોભા, ઉર્મિલા ને આમાં કંઈ લાગતું નહીં. સ્ત્રીઓનું ઉતરતું સ્થાન એટલું બધું સ્વીકારાઈ ગયું હતું કે સ્ત્રીઓનું પોતાનું પણ તે તરફ ધ્યાન ન જતું. તેઓ તો કોઈ મૃત્યુના તેઓ તો કોઈનું મૃત્યુ થતાં કપડાની ચિંતા કરતી. આવા પ્રસંગ માટે ખાસ કપડાં કપડાં રહેતા, ન હોય તો માંગી લાવા લેવાતા. વ્યવહાર સાચવવો પડે. કોઈને જવું ગમતું નહીં પણ બધા જ જતા. મારી સાડી ઘસાઈ ગઈ છે, તમારી પાસે બીજી કાંજી ઇસ્ત્રી કરેલી હોય તો આપને. સફેદ ઝીણા સુવાળા પોતાની સાડી હોય તો તેના વખાણ થતા. એમાં મૃત્યુના ચહેરા પરથી ટપકતા આંસુ લૂછવાની વાત ભાગ્યે જ આવતી. મરણના ખરખરે જઈ આવી પાછા કપડાં બદલીને લગ્નના જમણમાં જતાં કોઈને બહુ વાંધો નહોતો આવતો. આ છીછરાપણું વસુધાને ખૂંચતું. તેને જુદી રીતે જીવવાનું મન થતું, પણ તેની એવી ઈચ્છા કોઈને સમજાઈ ન હોત. રંજનાની સ્થિતિ ઘણી સાધારણ હતી. દીપકની થાળી સચવાવી જોઈએ એવું કોઈએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું નહોતું, પણ તે સમજી જવાયું હતું. તેને જમાડ્યા પછી તેની થાળીમાં કે લોટ બાંધ્યો હોય તે થાળીમાં રંજના જમી લેતી. જમવાનું થોડું વધારે હોય તો પેટ ભરાઈ ગયું હોય તોય પોતે ખાઈ લેતી. બગાડ ક્યાં કરવો? અને થોડું ઘટ્યું હોય તો ચલાવી લેતી. બધી સ્ત્રીઓ પતિ જમે પછી જ જમતી. પતિને પત્નીના જમતા પહેલાં જમી લેવામાં કશો બાધ નહોતો. પણ સ્ત્રીઓ પતિ જમે નહીં ત્યાં સુધી ભૂખી રહેતી. પતિ કોઈ વાર ઓફિસથી બારોબાર બહાર જાય, પત્ની રાહ જોઈને બેસી રહે. નિખિલના પપ્પાનું તો કાંઈ ઠેકાણું જ નહીં. પરમ દિવસે ક્યાંય સુધી આવશે એટલે સાથે જમીશું એવું કહીને હું બેસી રહી. તે છેક રાતે દસ વાગે આવ્યા. જમવાનું બહુ મોડું થયું હશે નહીં પછી? વસુધા બોલી. ના ના, એ તો એમના ભાઈબંધોને ત્યાં ભજીયા ખાઈને આવેલા. મને પણ પછી બધું ફરી ગરમ કરવાનો કંટાળો આવ્યો, કેળું ખાઈને સૂઈ ગઈ. અને વાતને છેડે એક દીન હાસ્ય, સંગોપાંગ ક્ષમાથી ભરેલું. રંજનાની દીકરીને ડૉક્ટર થવાની બહુ હોંશ હતી, પણ દીકરીઓને ભણવાનો ખર્ચ માંડ નીકળે તેમ છે, ત્યાં આશાને ડૉક્ટર બનાવવાનું ક્યાંથી પોસાય? રંજના કહેતી. શોભા ટાપસી પૂરતી. આમ પણ એ તો પરણીને એને ઘરે જવાની છે, એની પાછળ ખર્ચો કરો તો એ થોડી કમાઈને તમને ખવડાવવાની છે. આ પ્રશ્ન હજી છે ને? છે, પણ તોય દીકરીના મા બાપ દીકરીને અવ્વલ કક્ષાએ ભણાવે છે, હું કહું છું, મેં જોયું છે.
દીકરી શા માટે મા બાપને કમાઈને ન ખવડાવી શકે? That's the question. તમે તમારા સાસરે છો અને તમારી બધી સેલરી જો તમે તમારા મમ્મી પપ્પાને આપી રહ્યા છો તો પહેલાં છ મહિના કોઈને વાંધો નહીં આવે, પણ જો એ ક્રમ લાંબો સમય ચાલશે ને તો જરૂર પતિને આવે ના આવે પણ સાસરિયાવાળાને તો વાંધો આવશે જ. પાંચ વર્ષથી નોકરી કરે છે પણ બધો પગાર એના મમ્મી પપ્પાને આપી દે છે. થાય ને? તમે એકદમ નિષ્પક્ષ ભાવે વિચારજો. જો તમે પોતે એક દીકરો હોવ અને તમારા તમને કાં તો તમે તમારા ઘરમાં કોઈ દીકરો હોય, કાં તો તમારો દીકરો પરણી ગયો હોય, કાં તો તમારો એક ભાઈ હોય, તો તમે નિસ્વાર્થ પણ એકદમ ન્યુટ્રલ થઈને વિચારજો આ સિચ્યુએશનમાં પોતાને મૂકીને કે કદાચ તમારા ઘરમાં જે વહુ આવી છે, જે ભાભી, જે પત્ની આવી છે, એ કદાચ વર્ષો વર્ષ સુધી નોકરી કરે, ઘર સંભાળતા સંભાળતા પણ નોકરી કરે અને બધો પગાર એના મા બાપને આપી દે, તો તમને માન્ય આવે છે ખરી? હું સો ટકા ગેરંટી સાથે કહું છું કે તમને માન્ય નહીં જ આવે. તમે અત્યારે સાચા બનીને પોતાને જૂઠ બોલી શકો છો પણ એ સહન નહીં કરી શકો. આ મારો ચેલેન્જ છે. હું આગળ વાંચું છું. એવો પ્રશ્ન કોઈને થતો નહીં અથવા એનો જવાબ તેઓ જાણતા. દીકરીએ મા બાપને ખવડાવવું હોય, તેમની સેવા કરવી હોય તો કુંવારા રહેવું જોઈએ. તે લગ્ન કરે પછી મા બાપની સેવાનો તેને અધિકાર ન રહે. એ અધિકાર દીકરાનો. તે લગ્ન કરીને પણ મા બાપની સેવા કરી શકે, પત્ની પાસે એ કરાવી શકે. આ એક અલગ પ્રશ્ન છે. મા બાપ પણ ના પાડી દે ને કે ના ભાઈ, દીકરીના હાથનું અમારે કાંઈ નથી લેવું, તું બેન તારા ઘરે જા, તારા પતિને આપી દેજે જે કમાઈ, અમારે તારી પાસેથી કાંઈ નથી જોતું, દીકરીના ઘરનું કાંઈ નથી જોતું. અરે દીકરી તમારી છે, તમારે કેમ એનું જોઈતું નથી? દીકરી તમારી છે. એવું મા બાપ પણ ક્યાં વિચારે છે, હે ને? વસુધાના મનમાં નવાઈના થર પર થર ખડકતા ખડકાતા. બધા માણસો જ છે ને, પછી આટલા ભેદ શું કરવા? લીના જરા પોચા દિલની છોકરી હતી. એક દિવસ બહુ થાકેલી લાગતી હતી. વસુધાએ પૂછ્યું, કેમ આમ સાવ નખાઈ ગઈ છો? લીનાની આંખમાં આંસુ આવ્યા. નાક લૂછીને બોલી, ક કે તો વસુધા, સ્ત્રી પરણે એટલે શું માણસ મટી જાય? પણ શું થયું એ તો કે. મહેન્દ્રના સગા બારગામથી આવેલા. લીના મહેન્દ્રના લગ્ન પછી પહેલી વાર આવેલા. વહુ ઘર કેવું સાચવે છે તે જોવાનું કુતૂહલ હતું. લીનાએ તેમને રાજી રાખવા ભરચક પ્રયત્નો કર્યા. રોજ કંઈક ને કંઈક નવું રાંધવું, તેમની જરૂરિયાતો ખડે પગે સાચવવી, પણ તે થાકી જતી. એટલામાં બધા લોકો રસોઈ, એટલા બધા લોકોની રસોઈ, એટલા બધા વાસણ, એટલા કપડાં, કામ કરનાર બાઈને મદદ કરાવવી પડે, નહીં તો તે ખાડો જ પાડે. પણ પેલા લોકો આંગળી હલાવતા નહોતા. લીનાના હોઠ સુધી શબ્દો આવી જતા, આટલી ભાજી વીણાવો ને, આ વાસણ લૂછી અભરાઈ પર ચડાવી દેશો. પણ બોલવાની હિંમત ચાલી નહીં. રખે ને તેમને માઠું લાગે. વહુને વળી થાક કેવો? એણે તો શરીર શારીરિક શક્તિનો એક પુંજ બનીને રહેવું જોઈએ. જતાં જતાં છાબમાં પ્રશંસાના ફૂલો ભરાતા ગયા.
વહુ કેટલી વિનયશીલ છે, બધું પોતે કરી લે છે, કોઈને કામ ચીંધતી નથી. વિનયશીલ હોવું એટલે શું? વિનયશીલ હોવું એટલે ઓછામાં ઓછું બોલવું અને વધુમાં વધુ કામ કરવું. વિનયશીલ હોવું એટલે કમર તૂટી પડતી હોય તો એ કપડાં ધોવા. વિનયશીલ હોવું એટલે ગમે તે ઘા વાગ્યો હોય તોય લોહી નીકળવા ના દેવું. તું સાવ ઢીલી છે, વાસંતીએ કહેલું. કહેવું હતું કહેવું હતું ને કે મારાથી પહોંચાતું નથી, જરા કામ કરવા લાગો. લીનાએ કહ્યું. એવું કહેત તો મહેન્દ્રને ન ગમત. એ કહેત બે દિવસ સહન ન કરી લેવાય, ક્યાં રોજ રોજ આવવાના છે? અને આગળ કંઈક કહ્યું હોત તો કહેત કે મારા સગા તને ભારે પડે છે નહીં? લીનાની તકલીફ જાણી મહેન્દ્ર પોતે એને મદદ કરવા લાગે તો એ આકાશ પારનું સ્વપ્ન. પહેલાં હતું હા આવું, હવે નથી. અમુક જગ્યાએ નથી, અમુક જગ્યાએ છે. ઘરનું કામ ગમે એટલું હોય, સ્ત્રી ગમે એટલી થાકેલી હોય ને પતિને ગમે એટલો પતિ ગમે એટલો સશક્ત હોય તો બોજો સ્ત્રીને જ માથે. પતિના નજીકના દૂરના સગા ઘરે આવે મળવા જમવા, એ બધાની ખાતર બરદાસ્ત ઉત્સાહથી કરવી જોઈએ. પત્નીના સગા ઓછા આવે, એમનું ધ્યાન પતિને રાખવું હોય તો રાખે, મૂળ ન હોય તો ન રાખે. પત્ની તેમને માટે બહુ ઉમળકો બતાવે તો પતિને સાસુને બહુ ખાસ ગમે નહીં. ઉર્મિલાની મામાની દીકરી એના વરને સાસુ સસરા સાથે બે દિવસ મુંબઈ આવી હતી. ઉર્મિલાને તેમને બોલાવીને જમાડવાનું મન હતું, પણ જમાડી ન શકી. ખબર હતી સાસુને પસંદ નહીં પડે. પતિ તેના ભાઈને મિત્રોને ઈચ્છા એટલા પૈસા આપી શકે છે, પણ પત્ની પાસે પૈસા હોય જ ક્યાંથી? ખાનગી પૈસા હોય તે ખાનગી રીતે વાપરવા પડે. પ્રકટપણે પોતાની સાડી કે ઘરેણાં બહેન પહેરવા આપે તો એ સાસુની સાસુના મોંની રેખાઓ વાંકી ચૂકી થઈ જાય. રંજનાને રક્ષાબંધન પર પિયર જવું હતું. બહુ દૂર નહોતું, રજા પણ હતી. દીપકને આગ્રહ કર્યો, ચાલો ને સાથે. પિયરના લોકો પાસેથી શોભિતા થઈ શોભિતા થઈને જવું ગમે. સાસરામાં પોતાને માટે સુખની બિછાત છે એવો દેખાવ કરવો ગમે. પણ દીપકે ચોખ્ખી ના પાડી, મને કંટાળો આવે છે, તારે જવું હોય તો જા, હું નહીં આવું. રંજનાનો ભાઈ લેવા આવ્યો તેને પણ અવગણી કાઢ્યો. રંજનાનો બધો રસ ફીકો પડી ગયો. તમારા સગાને હું કેટલું સાચવું છું, મારા પિયર માટે તમે માત્ર આવવા પૂરતી પણ મહેનત ન કરી લો? એણે ફરિયાદ ન કરી, પણ ઘરના એક નાના ખૂણાની નાની પળ આંસુથી ભીની બની રહી. આવું આપણે આપણા ઘરમાં જોયું છે ને? ના નહીં પાડતા, તમે જોયું છે તમારા ઘરમાં આવું? સાસરાના લોકો નારાજ થઈ જાય તેથી સ્ત્રીને ભારે ચિંતા. પત્નીના સગા રાજી થાય, નારાજ થાય, પતિને તેની ખાસ પડી ન હોય. પત્નીની બહેનપણીઓ આવી હોય, વાતો ચાલતી હોય, પતિ ઘરમાં દાખલ થાય એટલે જરાક રહીને બહેનપણીઓ ચાલવા માંડે. પત્ની કશેક જવા તૈયાર થઈ નીકળવામાં હોય, પતિના મિત્રો આવે તો ચા નાસ્તો બનાવવા રોકાઈ જવું પડે, ક્યારેક જવાનું રદ પણ કરવું પડે.
એક દિવસ વસુધા, રંજના, લીના અને ઉર્મિલા બેઠા હતા ત્યાં શોભા સાવ સફેદ કપડાં પહેરીને આવી. કેમ આવા કપડાં પહેર્યા છે? કંઈ થયું છે? શું થયું? પ્રશ્નોની ઝડી વરસી. મારા માસીજી, અનિલના માસી ગુજરી ગયા. વસુધાને તે દિવસે સવારે અનિલને કામ પર જતો જોયો હતો. તેણે રોજના કપડાં પહેર્યા હતા. પુરુષોને તો કામ કરવાનું હોય, બહાર જવાનું હોય, શોક પાળવાની તેમને ફુરસદ ક્યાં? એ બધું તેમના વતીએ તેમની સ્ત્રીઓ કરી લે. સગા પોતાના મરણ પામે કે પતિના, એનું દુઃખ તો પત્નીએ પહેરવાનું. અંદર શોક હોય કે નહીં, બહાર એના ચિહ્નો ધારણ કરવાના. વરસી વાળવાની, સાડલો બદલવાનો, આ બધી વિધિઓ સ્ત્રીઓ માટે અનામત. વસુધા વિસ્મય થતી વિસ્મિત થતી. શોક શું એવી વસ્તુ છે કે એકના વતી બીજું અનુભવી લઈ શકે? શોભાના માસી ગુજરી ગયા હોય તો અનિલને કશી બાધા હોત? અને શ્વેત જેવા નિર્મળ રંગને ખભે મૃત્યુ અને શોકનો કાળો ભાર શા માટે નાખવામાં આવ્યો હશે? મારે અમસ્તા જ સફેદ કપડાં પહેરવા હોય તો હું શા માટે ન પહેરું? પણ અહીં શોક ક્યાં છે? માત્ર રિવાજ છે. ઉર્મિલા ગ્રેજ્યુએટ હતી. ચિત્રકલાના વર્ગ ચલાવતી. લગ્ન થયા તેને નણંદની ઈચ્છા અનુસાર ચાલવું પડતું. તે કહે તે જ કપડાં પહેરવાના, તે રજા આપે તો જ પતિ સાથે ફરવા જવાનું. તે ચિત્રકાર હતી તે વાત ભૂતકાળ બની ગઈ. નલિની નોકરી કરતી હતી. તેના સાસુ સાજા સારા હતા પણ નલિની આવ્યા પછી કામને હાથ અડાડતા નહીં. નલિની સવારે ચા, દૂધ, નાસ્તો, ઘરકામ, રસોઈ પતાવી નોકરી પર જતી. સાંજે ઘરે આવતા એ જ ઘરકામ, રસોઈ, સૂવા જતા રાતના અગિયાર વાગી જતા. તેને જુદી ભાષાઓ શીખવાનો શોખ હતો પણ હવે એ કાયમ એ સમય ક્યાં છે? કોઈ કોઈ સ્ત્રીઓ જબરી લાગતી. લડાકણી, કર્કશ પ્રકૃતિને લીધે ઘરમાં તેનું વર્ચસ્વ હતું. પણ તેમની પાસે પૈસાની સત્તા નહોતી. તેમનું ઘર નહોતું, ભણતર નહોતું, કમાવાની આવડત નહોતી. લતા પોતાના લતા પતિ સાથે રોજ ઝઘડા કરતી પણ પતિ એક દિવસ અચાનક મૃત્યુ પામ્યો તો પતિના ભાઈઓએ બધી મિલકત પડાવી લીધી. લતાને પોતાના ઘરેણાં પણ મળ્યા નહીં. પિયર ચાલી ગઈ. મા બાપ નહોતા, ભાઈ ભાભીના ઓશિયાળા થઈને રહેવું પડ્યું. તે જબરી ગણાતી પણ તેની પાસે પોતાની પર નિર્ભર થઈને જીવવા માટે કશી સામગ્રી નહોતી. સાંભળો છો ને તમે? આ બધું ભેગું આવે છે. એક બધું એક બંચ, અલગ અલગ ઉદાહરણોનું બંચ તમારી સામે આવે છે અને મારી સામે પણ ઓફકોર્સ. આ સ્ત્રીઓની દુનિયા હતી. એક લાંબી, એક ધીમી, તપેલી બપોર જેવી નાની નાની દુનિયા. નાના નાના દુઃખ. રસોડાના અંધારામાં ખૂણે ખાંચરે આ દુઃખો ભરાઈ રહે. કોઈની ત્યાં ખાસ નજર પડે નહીં. ઘરના બીજા ઓરડા હવા ઉજાસવાળા. રસોડું નાનું, અંધારિયું. સ્ત્રીને ત્યાં જ્યાં ઘણા કલાકો પસાર કરવાના હોય તે જગ્યા અજવાળા વગરની, નીરસ. ક્યારેક તો દિવસે પણ બત્તી કરી રાખવી પડે. રસોડામાં બેસવાની કોઈ વ્યવસ્થા ન હોય. બહેનપણીઓ આવે ને સ્ત્રી રસોડામાં હોય તો પછી તેઓ ઊભા થઈને ઊભા રહીને જ વાતો કરે.
બીજા રૂમમાં પંખા હોય, રસોડામાં વધુ સમય ગાળવાનો, ગરમી વધુ, પણ રસોડામાં પંખો ન હોય. તેના રસના વિષય ઓછા, દ્રષ્ટિ સાંકડી. વસુધાને લાગતું જાણે બધી સ્ત્રીઓમાં કોઈક મોટા કિલ્લામાં બધી સ્ત્રીઓ કોઈક મોટા કિલ્લામાં કેદ છે, જેની દિવાલ તેમને દેખાતી નથી. આ કિલ્લામાં તે બંદી પણ હતી અને સુરક્ષિત પણ હતી. તેને થતું કોઈ વાર બધી સ્ત્રીઓને આ કિલ્લામાંથી બહાર નીકળી પડે તો કેવા રસ્તા રંગીન લાગે. ફરવા જવાનું બને કોઈ વાર. એકવાર પિકનિક પર ગયા હતા. આગલા દિવસથી વસુધાએ તૈયારી કરી હતી. નાસ્તો, પાણી, શેતરંજી, ત્રાંસકો બધું યાદ કરીને લીધું હતું. વચ્ચે વળી છોકરાઓના તોફાન ચાલે, ઘણી ઉતાવળ કરી. છેવટે બધાને તૈયાર કરી નીકળી ત્યારે વ્યોમેશના મોં પર નારાજી હતી. બહુ મોડું કર્યું. સાડા સાતે નીકળવાનું હતું ને આઠ તો અહીં વાગ્યા, હવે તાપ થઈ જશે. સાંજે પાછા આવ્યા ત્યારે થાકી ગયા હતા. અશેષ અડધો ઊંઘમાં હતો. વસુધા તેને સુવડાવવા ગઈ. વ્યોમેશ ધબ દઈને આરામ ખુરશીમાં પડતું મૂક્યું. થાકી ગયા, તેણે છાપું શોધ્યું. આજ તો સવારનું છાપું ઉઘડ્યું નથી. અને પછી વસુધા, એક સરસ ચા બનાવજે ને. ત્યાં પેલી હોટલવાળી ચામાં કંઈ મજા ન આવી. વસુધા અશેષને જેમ તેમ સુવાડી રસોડામાં આવી. સ્ટવ પેટાવી ચા બનાવી ત્યાં વ્યોમેશનો અવાજ આવ્યો, વસુધા, જોને દીપુ કેમ રડે છે, એને છાનો રાખને. પિકનિક પિકનિક પર જવા પર ચાલવાનું વધુ થયું હતું. રોજ એટલું ચાલવાની ટેવ નહોતી, પગ દુખતા હતા. ચા બનાવીને ઢાંકીને મૂકી. દીપુને છાનો રાખવા જતાં વ્યોમેશને કહેતી ગઈ, ચા થઈ ગઈ છે, જરા ગાળીને લઈ લેજો. વ્યોમેશ છાપામાંથી નજર ઊંચી કર્યા વગર બોલ્યો, ગાળીને આપતી જાને, એમાં કેટલી વાર લાગે. ગુસ્સો નથી કરવાનો મિત્રો, સાંભળવાનું છે ખાલી. વખતનો જ ફક્ત સવાલ નહોતો, પણ કહ્યું હોત કે હા હા ગાળી લઈશ, તું તારે દીપુને છાનો રાખ. ચા ગાળીને ગળણી પણ ધોઈને મૂકી દઈ શકાય. અને કોઈ વાર કોઈ વાર ના ના એ તો ખોટી જ આશા, પણ જો કોઈ વાર કહે કે તે પીધી વસુધા, તારો કપ પણ લઈ આવ ને, અથવા જા તો છોકરાનું પતાવી દે, આજે તો હું ચા બનાવું, પછી આપણે સાથે પીએ, તુંય થાકી હોઈશ. પછી જાતને જ કહે, મૂરખ છે સાવ તું, એને એવી ટેવ નથી, ખબર છે ને, પછી શું કામ એવી રાહ જુએ છે? કોઈ વાર મનમાં પ્રશ્ન થાય, એને મારા માટે પ્રેમ છે? મને એના માટે પ્રેમ છે? તે કમાય છે, પણ એ તો આખા કુટુંબ માટે. તે વસુધાની અંગત જરૂરિયાતો કદી સાચવતો નથી. પોતે તેનું એક એક અંગત કામ કરી આપે છે, કાળજીથી કરી આપે છે. તે કર્તવ્ય છે કે પ્રેમ છે? પોતે તેને બધી અંગત જરૂરિયાતો સાચવવી જોઈએ. પત્ની તરીકે પોતાની પાસેથી એ અપેક્ષિત છે. તે મારી અંગત જરૂરિયાતોનું ધ્યાન રાખે તેવું અપેક્ષિત નથી. કારણ? કારણ કે તે કમાય છે, પૈસા લાવે છે. પૈસા રળવા એ બહુ મોટું કામ ગણાય. એવડું મોટું કામ પુરુષ કરે, પણ બીજા કામોની તેની પાસેથી આશા અને અપેક્ષા રખાય?
સાચી વાત છે ને? જે કમાય, પૈસાનો પાવર સમજો ને તમે. બધી સ્ત્રીઓનું જ્ઞાન અલ્પ અલ્પ હતું. તેમની ક્ષમતા વિચારની ક્ષમતા વિચારની ભૂમિકાએ આગળ વધેલી નહોતી. સહન કરી લેતી, ઘસાઈ મરતી, સ્ત્રીના વખાણ થતાં એ સંતોષાઈ જતી. કામ બધા કરતા પણ વ્યક્તિ પોતાના માટે કે કામ માટે પ્રેમથી કરતા તેના કરતાં ઘરેડથી વધુ કરતા. કર્તવ્યના ભાનથી કરતા. તેમના જીવનમાં શણગાર હતો પણ ઉલ્લાસ નહોતો. જીવન રિવાજો વડે ચાલતું હતું, યાંત્રિક બનેલું હતું. લાગણીઓની સચ્ચાઈ નહોતી. સંબંધોમાં ગણતરીઓ હતી, અપેક્ષાઓ હતી. તે પૂરી ન થાય ત્યારે અછતો ભય હતો. અછતો ભય સોરી. બીજાઓ શું કહેશે, તેમને શું લાગશે તેનો બોજ હતો. વસુધાને અર્થશાસ્ત્રમાં આવતો રિકાર્ડોનો સિદ્ધાંત યાદ આવ્યો. મજૂરોને હંમેશા ઓછો પગાર આપવો જોઈએ જેથી તેમના સંતાનો ઉચ્ચ શિક્ષણ ન મેળવી શકે. પરિણામે તેઓ મજૂરો જ બનીને રહે અને ઉદ્યોગોને ક્યારેય મજૂરોની ખોટ ન પડે. સ્ત્રીનું જગત પણ મર્યાદિત રાખવામાં આવ્યું છે જેથી તે ચૂપચાપ જે છે તેમ જ હોય તેમ સ્વીકારીને ચાલે, તેમાં સંતુષ્ટ રહે, પ્રશ્નો ન પૂછે, પરિવર્તનનો પવન ન ઝંખે અને બીજા કોઈકનું સામ્રાજ્ય ચાલે છે તેમ ચાલ્યા કરે. એક દિવસ સાંજે વસુધા શાકભાજી લઈને મકાનોની દાદર ચડતી હતી. શિયાળાની સાંજ હતી એટલે અંધારું વહેલું થઈ ગયું હતું. પહેલો દાદરો ચડીને બીજો વળાંક વળવા જતી ત્યારે તેને કંઈક અવાજ સંભળાયો. ધીમી ગુસપુસ જેવો વાતચીતનો અવાજ. તેને નવાઈ લાગી કે આમ દાદરામાં ઊભા રહીને કોણ વાત કરતા હશે? તે આગળ ચડી પણ તેના પગનો અવાજ સાંભળતા વાતચીત બંધ થઈ ગઈ. ઝડપથી કંઈ સંચાર થયો અને તેણે રંજનાને ત્યાં પહેલાં કામ કરતી હતી તે લક્ષ્મીને સામેથી ઉતરી આવતી જોઈ. નવવારી સાડીની પેટ પરની ગાંઠમાં તે કંઈક ખોસતી હતી. વસુધાને તે ઓળખતી, પણ તેને જાણે જોઈ ન હોય તેમ ઝડપથી તેના તેને ઘસાઈને ઉતરી ગઈ. વસુધાએ નવાઈથી તેની પાછળ જોયું, આટલી બધી ઉતાવળ કેમ? તેણે આગળ જોયું. તે કોની સાથે આમ વાત કરતી હતી? બીજા માળે રંજનાનું ઘર હતું. તેના બારણામાં દીપક ઊભો હતો. રંજનાના રંજના બે દિવસ માટે તેના મામાને ત્યાં ગઈ હતી. તો એ દીપક હતો? લક્ષ્મીએ તો તેમના ઘરનું કામ ઘણા વખત પહેલાં છોડી દીધું હતું. દીપકે વસુધા સામે જોયું. તે આકર્ષક વ્યક્તિત્વવાળો ઊંચો જુવાન હતો. તેની આંખમાં એક તીવ્રતા હતી. એ નજર ક્યાંક પડતી પછી ઝટ ઊંચકાતી નહીં. વસુધાને એ નજર ગમી નહીં. તે ઝડપથી દાદર ચડી ગઈ. ખાસ કશા કારણ વગર તેના હૃદયના ધબકાર વધી ગયા.
કાલે હું કાલે હું વાસંતીને વાત કરીશ, તેણે મનોમન વિચાર્યું. કેવું થાય છે નહીં આ વાર્તામાં? ધીમે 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 બધા પત્તા ખુલી રહ્યા છે. ધીમે ધીમે ઝીણી ઝીણી વાતો છે ને કુન્દનિકાબેને અહીંયા લખી છે. ઝીણી વાતો છે, પણ એ ઝીણી ઝીણી વાતો જ્યારે બધી ભેગી સામટી એક મુઠ્ઠીમાં આવે છે ને, એટલે આપણનો આપણું ફ્રસ્ટ્રેશન લેવલ વધી જાય છે. આપણે અકળાઈ જઈએ છીએ ને વાંચતા વાંચતા કે યાર, આ કેમ એવું કરે છે, આ શું છે યાર, ક્યારે આ બધું સોલ્વ થશે, ક્યારે આ બધું પતી જશે, આનો અંત ક્યાં છે, આનો અંત ક્યાં છે? પણ વાર્તા છે મિત્રો, અંત પણ આવશે. આગળ વાંચીશું અગિયારમું ચેપ્ટર, ત્યાં સુધી બાય બાય.